એટલા બધા.
ગુડ મોર્નિંગ બા, અંબા.
ગુડ મોર્નિંગ, અંબા અંબા.
અંબા.
શું બનાવું?
આજે નાસ્તામાં આપણે બનાવી પૌવા બટેટા.
હા.
બધું રેડી છે.
હા.
તાલોદના પૌવા વઘાર કરીએ એટલે વાર.
હમ.
અમે દર વખતે કાચા બટેટા વાપરીએ છીએ, પણ આ વખતે બાફેલા પડ્યા હતા, તો બાફેલા બટેટા ટ્રાય કરી. પૌવામાં મિક્સ કરવાના, એની અંદર નાખેલા જ હોય, એટલે આમાં તો જરાક સ્વાદ પૂરતી હળદર, ધાણા જીરું.
શું બને છે?
પૌવા.
આ કયું દૂધ છે? ગાયનું?
ગાયનું.
આમાં હળદર નાખી છે કે આવાજ આવે છે?
એનો મસાલો આવે ને એ જ નાખવાનો હોય, બીજું કાંઈ ન નાખવાનું હોય. પણ આપણે હું કટકે કટકે ત્રણ ચાર વાર થયા હોય ને, એટલે મસાલો થોડોક ઓછો હતો, એટલે જરાક ઉપરથી કરવો પડે.
Good morning Amba Amba.
આ છે અમારા પૌવા રેડી.
સરસ છે.
ખાવાના. બાપુજી એક જ છે. ખવાતું હોય ગયો મીંડાઈ ગયો.
રાખ ને, મજા આવતી હતી જોવાની.
ઝાટક દીધી બધી એટલે રાખ્યું હતું કપડું.
જવો કેમેરો ચાલુ કર્યું એવું નીચે ઉતારી લીધું. મજા તો આવે ને ત્યાં રાખવાની.
બસ, હું બધા રૂમમાં ફરતી હોય ને ઝાટક, એટલે રાખ્યું હતું એમ.
હમ.
લ્યો, ઉસમે કિયા.
હમ. कुछ नहीं, मैं वही बोल रहा हूँ, तुम नीचे क्यों रख रही थी?
આજ તમારે નાસ્તો, ચા પાણી કાંઈ કરવાનું નથી? ફૂલ બ્રેક બપોર લગી.
વિચારું છું ચા પી લઉં, માથું બાથું ન ચડે વળી.
તમારે પીવું હોય તો મૂકી દઉં ચા.
હમ.
હા.
કાલ કેટલી ભીડ હતી ઓલ હોટલ સરોવરના ઓપનિંગમાં, લાઈનોની લાઈન લોકોની ટિકિટ લેવા માટે. કાલ લેઝર શો સરસ હતો ત્યાં.
બધાને કાલ ને કાલ બધું જોઈ લેવું હતું.
ઉત્સાહ કહેવાય એને કે આપણે રાજકોટવાસી છીએ, રાજકોટમાં કંઈક નવું થયું હોય તો આપણે આજે જ જોઈ લેવું જોઈએ એને.
ઓહો.
જખમો પે મરહમ લગાવે.
બસ.
અરે બાકી છે હજી, પગ લઈ લીધો.
અહીંયા જો લગાવી લીધું, અહીંયા લગાવી લીધું. આને જો કાંઈ વાંધો નથી આવ્યો.
મેં એક જ વાર કર્યું હતું, તમે બે વાર કર્યું ને એટલે. અમુક સ્કિન નહીં ન સજતું હોય એટલે હોઈ શકે. જો કે બને એટલે ઓછો યુઝ કરે આવી વસ્તુનો, કારણ કે એમાં કેવું નાખ્યું હશે કે ખાલી લગાવવાથી તમારા બધા વાળ ખરી જાય એમ. એના કરતા વેક્સ કરી લેવું સારું હે ને. થોડીક વાર પેઇન થાય પણ આ પેઇનલેસની પાછળ સ્કિન બગડી જાય.
અત્યારે અમે એક પ્લાન કરીએ છીએ. શું કહેશ?
મને જવાબ ખબર જ છે બાપુજીનો, મતલબ પેલો આન્સર પછી ફરી શકે છે, પણ પેલો આન્સર તો એમ હશે. ના ના, તમે લોકો જયા હોય ને મારે થવું.
અત્યારે અચાનક અમે પ્લાન કર્યો, મને એવો વિચાર આવે છે કે બા અને બાપુજીને હું સાથે લઈને જાઉં. મારે એક રસ્તામાં શૂટ છે ટૂંકમાં રાજકોટની બહાર, તો મને એમ થાય છે કે એમને બી એ લોકોને ગયા નથી તો ફરાઈ જાય, તો હું એને લઈ જાઉં.
ફરાઈ જાય.
એટલે હજી તો બધાને પૂછવાનું શરૂ કર્યું છે. બા તો એક્સાઇટેડ હોય.
બા એક્સાઇટેડ હોય પણ બાપુજી પેલા એમ કહેશે ક્યાં, કે દિવસે, કોની સાથે? ના ના, પછી તમે લોકો જયા હો ને મને એનો તડકા બહુ પડે છે ને નથી આવું મારે.
બા શું કહે?
બા તો રેડી છે, બા કે આવીને આવી સદબુદ્ધિ આપે ને તો અડધું ગામ ભરાઈ જાય અમારે.
હાલો પેલા હવે બધા જાણીએ શું કહે છે.
મેં જે વિચાર્યું તો એ જવાબ બાપુજીએ બરાબર જવાબ આપ્યો છે કે નહીં?
તો એ કેમેરો તારે આમ પાછળથી તારે પકડવો પડશે.
હા, છુપી રીતે રેકોર્ડ કરી એટલે આપણા મંતવ્યો આજે સાચા પડે છે કે ખોટા?
હાલ
Let see.
આમ રાખવાનો.
ઓકે, આમ રાખું. અને બુચું
તમે આવું કરતા હોય તો ભેગા વચ્ચે બ્રેક પડશે કે નહીં? આમ કરે, હું હાઈને આમ કરું. હવે મારે શૂટિંગ છે બોરસદ આગળ, ત્યાંથી ટૂંકમાં નજીક થાય ઓલું સ્ટેચ્યુ ઓફ યુનિટી.
હમ. હમ.
તો પછી તમારે આવવું છે તો જાય, પ્લાનિંગ કરી બધા હારે.
ના, મારે નથી આવવું આ તડકામાં, હું નથી નીકળું બહાર. તમે તમારે બધા જવું હોય તો જઈ આવો, હું ઘરે રહીશ. તમારે જવું હોય તો જાઓ બધા. મારે આ તડકામાં હું નથી,
તડકામાં ક્યાં રખડવું છે? આપણે તો સાંજે ત્યાં જાશું.
મારે નીકળવું જ નથી અત્યારે તડકામાં. બસ.
ઓલરેડી ત્યાં સુધી જાઉં છું તો ફરાઈ જાય ને હવે.
એ જઈ આવો, મારી વાત સાંભળો, તમે બધા જઈ આવો, હું ક્યાં ના પાડું છું? મને એવો શોખે નથી કાંઈ, મને એવો શોખે નથી કાંઈ. બધા જઈ આવો જેને જેને જવું હોય એને.
તો કે તમને મૂકીને થોડાક જાય.
તો મારે તો તડકાનું નીકળવું નથી.
આપણે ગાડીમાં જવાનું છે સાંજે, ત્યાં આપણે ઓલું ફરવાનું છે.
મારે નથી નીકળવું તડકામાં અત્યારે ક્યાંય.
તો વરસાદમાં જાશો તો?
તમે તમારે જઈ આવો બધા. હે, એ હવે બીજી વાર અનુકૂળ નહીં કે મને કાંઈ રસે નથી.
વરસાદમાં જાશો?
હું નીકળી ગયા આ તે કે મને રસે નથી. તમે તમારે જઈ આવો, વાંધો નહીં. ન જવાય તો મારે કાંઈ ફેર નથી પડતો, મને રસે નથી.
મજા આવશે બાપુજી, ચાલો ને.
મારા તડકાનું નથી આવું રિયા ક્યાંય, મારા અત્યારે નથી નીકળવું.
નથી આવું? શું કેવું છે તમારું? Who is right?
હમ.
ચાલો, બીજું શું? હમ.
નવી મધની બોટલ ઓલી પૂરી તમારી એક.
બસ.
રોજ એક ચમચી નાખી, કેટલા દિવસ હાલે?
આજે કાલે તું તારે નવરી થાય ને ત્યારે ધોઈને દઈ દે, ન હોય તો દહીંને ખાંડ દીધી કરી નાખી હવે.
તો પછી હવે શું વિચાર્યું જવા માટે?
બધા તૈયાર હોય તો આપણે આવશું. અને અહીંયા ગીર્દી ન હોય ને તડકા જેવું બહુ તકલીફ ન હોય તો જાય જાય. પાછળ આવી ગઈ, બરાબર. મારું ધ્યાન રાખો.
સાચું પડ્યું ને?
હાલો, 5 જણા થયા ને, કેટલા થયા આપણે?
આપણે ચાર
હા.
હમ.
ચાર જણા.
કેમ 4 જણા?
હું, આનંદ, તમે ને બા.
દીપા આવવાની છે ને?
ઈ ના પાડે ક્લાસ.
ના, મેં એને કહી દીધું તું આવવાની હતો જ તો કે હા.
ઓકે.
હમ.
ક્લાસ પાવની.
અંદાજે ફ્રી થવાનું છે તમારે?
6 વાગે ઇન્ટરવ્યૂ છે, 7 વાગે કદાચ થઈ જઈશ.
રસોઈનું કઈ નથી ક્યાં કે?
દીદીનો ક્લાસ પૂરો થાય પછી વાત કરું. આજે રીડિંગમાં જવાનું હોય ને 9 વાગે, ગુરુવાર છે એટલે.
ચાલો, રિયા ગઈ છે ક્લાસમાં અને બાને માસીને ઘરે મૂકવા ગઈ છે. કાલનો પ્લાન જોરો શોરોમાં ચાલે છે. ફર્સ્ટ ટાઈમ આવી રીતના શૂટિંગ ટાઈમે હું ફેમિલીને લઈને જવું છે, ખાસ કરીને બા બાપુજીને, એટલે થોડુંક ટેન્શન છે મને, કેમ કે તડકો અને ગરમી બહુ છે. હવે એ ટિકિટ ત્યાંની એડવાન્સ બુક કરવાની છે, એ રાત્રે જોશું. અને હાલ અત્યારે હું જાઉં છું એક જગ્યાએ ઇન્ટરવ્યૂમાં, પોડકાસ્ટ છે, જોઈ ત્યાં કેટલી વાર લાગે છે. એક્ઝેક્ટ ઉપર ઓફિસ છે, વિરાણી સ્કૂલ પાસે, એની સામે જ છે, વિરાણીની સામે લાપીનોઝની ઉપર BS9 TV news છે. શૂટિંગ પતી ગયું છે, નીચે પછી કસ્ટમર સાથે એક બે વ્યક્તિ સાથે અહીંયા ઊભો હતો. હવે બસ બેક ટુ હોમ, રસ્તામાંથી બાને તેડીને જવાના છે.
હા, કોણ આવે?
રિયા નથી,
હા,
હું છું, હું.
મેં તો રિયા તેડવા આવી.
ઘરે વયા ગયા.
ફોન વાગે છે,
હે?
ફોન વાગે ફોન.
ફોન વાગે છે.
કુકર બુકર મૂક્યો.
હમ.
તો રિયા ઘરે વયા ગયા.
હા, હું આ બાજુથી આવતો ને હું તેડતો આવું. કાલ જવું છે એટલે ગાડીમાંથી વુફર કાઢી લીધું છે અત્યારે.
ઉપર એટલે?
વુફર, વુફર એટલે બેઝ, બેઝ ઓલું આપણે સિસ્ટમ નથી વાગતી ઘરે, એમાં જે બેઝ આવે ને ધૂમ ધૂમ થાય ને, એ આ ઉપર.
ઉપર એટલે? હા, ઠીક.
આવી ગયા.
બાપુજી માટે બને છે આલુ પરોઠા અને બાકી બધાય ખૂબ સાદું ભોજન. કેટલા દિવસે બધાએ પાણીપુરી જોયા, ઢોસા જોયા, વડાપાઉં જોયા, કોઈ ખીચડી નથી જોઈ. આજે જો અમારા ઘર ખીચડી બની છે.
છતાંય મારા નસીબમાં નથી ખીચડી,
ખીચડી ને બટેટાનું શાક.
ઘરનું દહીં નથી મારા હાટું.
બાબુજી ખીચડી ને ઘરનું દહીં ખાય.
પરોઠા બનાવ્યા છે, આલુ પરોઠા, બે કારીગરે ભેગા થઈને.
ના, કારીગર તો એક જ છે બાપુજી, દીદી. હું તો ખાલી શેકી દઉં છું તમને.
મારા તો એટલી બધી ક્યાં કરે?
જો બ્લોગ લઈ જોવો તમે.
તો એક આજ તો કામ કરવું પડે ને, એમાં પરોઠું પડી જાય.
આજે એકચ્યુઅલમાં આમ અમે કાલે જવું છે બહારગામ, એટલે એકદમ દેશી ભોજન રાખ્યું છે, ખીચડી ને શાક. અને કાંટા ચમચીથી આલુ પરોઠા ચાલુ થઈ ગયા છે. અને હા, ગઈ વખતે આલુ પરોઠા આ બતાવ્યા ને તો એક બે બહેનોને એવી કમેન્ટ આવી હતી કે આને આલુ પરોઠા ના કહેવાય. તો એ લોકોને મારું ખાલી એટલું જ કહેવાનું છે કે ફૂડ એક આર્ટ છે, કલા છે. એકચ્યુઅલમાં ઘણી રીતના ઘણી સ્ટાઇલથી તમે બધું જ બનાવી શકો. ઓલી રીતના જે તમે જિંદગીમાં જે આલુ પરોઠા જોયા છે એ રીતના તો બને જ છે કે અંદર આલુનું સ્ટફિંગ હોય, વચ્ચે હોય, પણ આ રીતના ખાય ને તો બી બહુ સરસ લાગે છે. અને ઘણી બધી ઘણું બધું વેરિએશન હોય છે, ઘણું બધું નવું નવું ફૂડ હોય છે અને કંઈક ને કંઈક પ્રયોગ કરતા હોય. માનો કે બટેટાનું શાક હું વઘારું, મારા જ ઘરની વાત છે, મને મારા હાથનું શાક ભાવે ને એવું કોઈના હાથનું નથી ભાવતું છાલવાળું. અને બધા અમારી ઘરે જેટલા બટેટું વઘારે ને બધાનો ટેસ્ટ અલગ હોય, એટલે બધા એની ક્રિએટિવિટી અલગ હોય. અને નવું કંઈક ટ્રાય કરવામાં શું વાંધો છે? હું તો મને કોઈક નવી રેસીપી આપે તો હું તો પ્રયોગ કરી જ લઉં. અને ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં અમુક વસ્તુઓ અમે ટ્રાય કરી હોય, મોજ જ આવી જાય. જેમ કે રિસન્ટલી વાત કરું કે તાલોદ કેમ તાલોદ મગજમાં આવ્યું, તાવડાવાલા જે આપણે પાણીપુરીનું પાણીનું ને બધું મેં મૂક્યું હતું હમણાં આની પહેલાંના બ્લોગમાં. એમને ત્યાં શૂટ પત્યું ને એટલે આંટી બહુ પ્રેમ ભાવથી એમને જમવાનું ગોઠવીને રાખ્યું હતું. ગરમ ગરમ ઢોકળા મૂક્યા, સ્ટીમ ઢોકળા, પછી યલો જે ખમણ ઢોકળા કહી તો એને કાઠિયાવાડ સાઈડ લસણની ચટણી તેલ સાથે ગરમ ગરમ પણ ખાય. એ ઠરી જાય પછી એમાં વઘાર કરીને એને ખમણ બી બનાવી નાખે. તો એ ઢોકળા હતા એની અંદર લસણની ચટણી ઉમેરી દીધી હતી કે તમારે અલગથી સ્પેશિયલ લસણ ચટણી ખાવાની જરૂર નથી, એ ઢોકળામાં ખાવાની મજા આવે. અને સાથે મેં આ લોકોને કહીને રાખ્યું છે, રિયા યાદ રાખજો આપણે એ ઢોકળા જ્યારે કરીને ખમણવાળા પીળા ઢોકળા, તો મેં ઓલી વાત નહોતી કરી ચટણીની, એ ખાસ કરવી છે.
હા હા.
લીલું લસણ મરચાં ને એ પછી હવે રેસીપી પરફેક્ટ યાદ નથી, પણ તેથી ભાઈને ફોન કરી દઈશું. સવારે ફ્રેશમાં ફ્રેશ એ ટોચી નાખી બનાવી હતી ને એની સાથે એ ખાધું હતું, મોજ આવી ગઈ હતી. એટલે આવી બધી મજા છે. અને અત્યારે વાગ્યા છે 9, 9 વાગવા આવ્યા. બંને ત્યાં સુધી બધા વહેલું આજે જમી લેવાના છે, કેમ કે સવારે વહેલું ઉઠીને જવાનું છે. એટલે ફટાફટ બધી તૈયારી કરવાની છે, બધાને પેકિંગ બાકી છે.
બધાને. છાશ કરી?
હવે કરું.
ઓકે. રિયા સાથે એક બહુ મોટું એક્સિડન્ટ થઈ ગયું છે, એટલે એ હવે વિચારે છે કે કદાચ એ ન આવે તો.
હું વિચારું છું નહીં, એને મને એમ કીધું કાલની ટ્રીપ કેન્સલ ને તો મેં કીધું વાંધો નહીં, મને તો અહીંયા મજા આવશે, તમે બધા જાઓ.
એ અત્યારે એક હાથે જ કામ કરી શકે છે. અત્યારે બહુ મેજર ઓલું વાગી ગયું છે ને.
જરાક આમ ચીરો પડી ગયો.
હા, છે મામલો સિરિયસ. જોઈએ હવે શું કરે છે.
સિરિયસ જ છે મામલો તો, જોઈએ હવે.
અથાણું આપો સિરિયસ વાળા.
ના, તમારે ન લઈ જવી તો મોઢે મોઢ કહી દેવાય કે નથી લઈ જવી.
એમ મારે મોટો મોટો ન કહેવાય ને, બધું મોટો મોટો કહેવાય.
કહેવાય જ ને, શું કામ ન કહેવાય?
ખોલો, એક હાથ જ છે કા. વાગી ગયું છે હો બિચારીને જરાક.
કાચની બહેણી હતી ને તો જરાક કાઠો લાગી ગયો.
કામ વાળા આવવાના નથી, આજે આવ્યા નથી.
તો આખો દીનો આવ્યા છે.
ઘી નાખેલું હતું મારામાં?
ખીચડીમાં?
હા, તો લાવો, ઘી વિના ખીચડી ખવાય?
ના.
ઉતાવળ જો, છાશનો ગ્લાસ હાથમાં લઈને ઊભો થઈ ગયો છું. આ લોકોને વાસણ સાફ કરવાના છે તો. અત્યારે?
ખબર ક્યાં?
કેવા બધા તૈયાર થવા ને કા?
ભાઈ, મારે બેગ પેક કરવાની બાકી જ છે. તમારી કઈ થઈ તો છે નહીં.
તો કેવી ચાલી રહી છે તૈયારી?
હવે તૈયારી તો થઈ ગઈ.
એ કાલનું જે તમે ગીત ગાયું હતું ને, એ મુકેશે ગાયેલું છે, મુકેશભાઈએ. અને તાનસેનનું ગીત છે.
હમ.
તાનસેન કઈ કમેન્ટ તો એવી જ હતી, પણ મુકેશભાઈએ ગાયેલું છે આ ગીત.
ઠીક.
સંગીત સમ્રાટ તાનસેન કહેવાય છે એમ કહેવાય છે, એવી કમેન્ટ આવેલી છે. તમે કહેતા હતા ને કે કોનું હતું એમ.
હા, ક્યાં પિક્ચરનું ગીત છે?
એટલે હવે જોરો શોરોમાં તૈયારી થઈ રહી છે, બધા ધંધે લાગી ગયા છે, ફૂલ પેકિંગ બેકિંગ ને. અને સવારના ગાડી સાફ કરવાવાળાને 6:30 વાગ્યામાં કહી દીધું છે, અંદરથી ક્લીન એકદમ મસ્ત કરાવી નાખવાની છે.
ના, જો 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 છે, રીલ જોવે છે બેઠા બેઠા, કાંઈ પ્રેશર નથી એના. છે કાંઈ?
હો જાએગા.
હો જાએગા. મારું બાકી છે. મેં કીધું તું પેલા પેક કરી લે, પછી મારું કરું. હે ભગવાન, બિચારી આમ તો હવે ફ્રી થઈ, થાકી છે, થોડુંક વાર રિલેક્સ ટાઈમ. પણ અત્યારે બધાને હું જો આ પાછળ સબૂત આપી દઉં છું કે હંમેશાની જેમ જો ખુલ્લું જ છે. હું કહું ને, રૂમમાં આવું એટલે આ ખુલ્લું જ હોય. આઈસ્ક્રીમ જો હું કેમાં ખાઉં છું.
સવારે 7 વાગ્યામાં નીકળવું છે, વાસણ કોણ રાખશે 6 વાગ્યામાં?
છે. હવે ફાઇનલી ટિકિટ હજી સુધી બુક નથી થઈ. અમારે જવાનું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરમ દિવસે, એટલે સવારના ગાડીમાં બેઠા બેઠા મેડમ જોશે, બાકી જોશું કંઈક, કેમ કે કન્ફ્યુઝિંગ બહુ જાજુ છે. અને કાંઈ વાંધો નહીં, હવે સવાર ઉપર રાખીએ, એમ કે અત્યારે વાગ્યા જ ઓલરેડી રાતના 12. હું આઈસ્ક્રીમની મજા લઉં અને વહેલું સવાર ઉઠવાનું 5 વાગે. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.